જૂનાગઢના શિવકથા ડોક્ટર અનુશ્રી સાંઈમલ્લિકાએ મધર ડેના દિવસે BHAVNAGAR માં આવેલ તાપીબાઈ વિકાસ ગૃહના બાળકોની મુલાકાત લીધી. જૂનાગઢના શિવકન્યા ડોક્ટર અનુશ્રી સાંઈમલ્લિકાએ BHAVNAGAR માં આવેલી તાપીબાઈ વિકાસ ગૃહ સંસ્થાની મુલાકાત લીધી હતી અને આ બાળકો સાથે આજરોજ મધર ડેના દિવસે આ સંસ્થાની દીકરીઓ સાથે શિવ સાઈ અને માતાજી વિશે આધ્યાત્મિક પ્રવચન આપ્યું હતું અને તેઓએ માનવ સેવા એ જ પ્રભુ સેવાનું સૂત્ર સાર્થક કર્યું છે. માનવ કલ્યાણથી સેવાઓ કરતી સંસ્થાઓમાં પણ મનોવિકલાંગ અને અનાથ આશ્રમના બાળકોની સંસ્થાઓમાં ભૂખ્યાની ભોજન એ મહાતન સાથે પોતાની સેવા આપી રહ્યા છે. ડોક્ટર અનુશ્રી સાંઈમલ્લિકાએ મહિલાઓમાં પણ શિવકથા અને ભક્તિનો મહિમા શું છે તે સમજાવે છે. તેઓએ અત્યાર સુધીમાં 11 જ્યોતિર્લિંગ સાથે 1600 કરતાં વધુ શિવ મંદિરોમાં જળ શિવપૂજા કરેલ છે.
સાઈ ઓમ, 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 સાઈ ઓમ. સત ચરિત્ર શ્રી સાઈ સત ચરિત્ર સાઈ સત ચરિત્ર શ્રી સાઈ સત સત ચરિત્ર શ્રી સાઈ. જય સાઈનાથ. હું શિવકન્યા ડૉક્ટર અનુશ્રી સાઈ મલ્લિકા આજે BHAVNAGAR મહારાજ ઘરમાં હું આવી છું. બાબાજી મને લઈને આવ્યા છે બહુ જ સરસ જગ્યાએ. હેપી મધર્સ ડે તમને બધા દર્શકોને. અને બાબાજી અહીંયા આવ્યા છે બધી જ નાની નાની એમની સાઈ પરિજાનને મળવા. બાબા સાઈનાથ અપંગ, અનાથ, વિકલાંગના નાથ છે, ગરીબ બેલીના નાથ છે. સાઈ બાબાજી હરેક અનાથના નાથ છે. તો જેનું કોઈ નથી, જે બેસહારા છે, એ બધાને બાબા માવતર બનીને ખૂબ આશીર્વાદ આપે છે, એમનો ઉછેર કરે છે. અને કહેવાય છે ને, દેવકીમાંથી બી યશોદામાં અધિક છે, કારણ કે યશોદાનંદન શ્રી કૃષ્ણ બી કહે છે કે એમનું ઘડતર યશોદામાએ કર્યું છે. તો એ જ ઘડતર કરવા સાંઈબાબા આજે મને લઈને અહીંયા આવ્યા છે મધર્સ ડેના દિવસે. બહુ જ સુંદર સંસ્થા છે, બહુ જ સરસ કામ છે બેનનું, બધા જ મેમ્બરનું, અને બહુ જ સરસ સંસ્કાર છે આ દીકરીઓના. અને આ દીકરીઓને બધો પ્રેમ પૂરો પાડવા સાંઈબાબા આવ્યા છે અને બાબા શિરડીથી અહીંયા બિરાજમાન છે અને સૌની મનોકામના પૂર્ણ કરશે. સબકા માલિક એક, સબકા માલિક એક, સબકા માલિક એક.